સ્નેહાની મમ્મી, આપણી દીકરી ક્યાં છે?
એ કોલેજ ગઈ છે, એ આવતી જ હશે.
પણ રોજ તો વહેલાસર આવી જાય છે, આજે કેમ મોડી પડી?
એનો કોલ આવ્યો હતો કે કોલેજમાં અર્જન્ટ કંઈ પ્રોજેક્ટ સબમિશન કરવાનું છે તો મોડી આવશે, પણ તમે ચિંતા ન કરો.
અરે ચિંતા તો કરવી પડે ને, દીકરી હવે યુવાવસ્થામાં આવી ગઈ છે અને દીકરી ઉંમર લાયક થાય તો આ બાપને ચિંતા તો હોય જ ને.
હા હો, એ વાત તમારી સાચી. મારી દીકરી ભણવામાં ખૂબ હોશિયાર છે, જોજો ને એને રાજકુમાર જ મળવાનો છે.
પપ્પા, મારા પ્રિય પપ્પાને શું થયું છે?
ના ના બેટા, મને શું થવાનું? મારી દીકરી જ્યાં સુધી મારી સાથે હોય ત્યાં સુધી મને કંઈ થવાનું નથી.
સ્નેહા, હવે તું મોટી થઈ ગઈ છે, હવે તો નાનપણ છોડ. હવે તારા ખીલખીલાટ હસતા કૂદવાના દિવસો પૂરા થઈ ગયા છે.
ખબરદાર જો મારી દીકરીને કાંઈ પણ કીધું છે તો. મારી દીકરી ગમે એટલી મોટી થઈ જાય ને તો મારા માટે તો એ ઢીંગલી જ છે, ઢીંગલી.
તમે બાપ દીકરી જ્યારે હોય ત્યારે એક જ થઈ જાઓ છો, મારું તો કંઈ ચાલવા જ નથી દેતા. હા, હસો હસો.
જોયું પપ્પા, તમને એવું નથી લાગતું કે ક્યાંકથી બળવાની વાસ આવે છે?
હા હો, આવે તો છે. લાગે છે કે આપણા બાપ દીકરીના પ્રેમથી કોઈ બળતું હોય.
બસ હો, હવે તમે બાપ દીકરી મારી મસ્કરી ન ઉડાવો.
સ્નેહા, હવે એક મહિનામાં તો તારું ભણવાનું પૂરું થઈ જશે. હું વિચારું છું કે સારું ઠેકાણું જોઈ અને તારા લગ્ન કરાવી દઉં.
પણ પપ્પા, આટલી બધી શું ઉતાવળ છે?
ઉતાવળ તો હોય ને, ઘરમાં જવાન દીકરી બેસી રહે એ કંઈ થોડું સારું લાગે.
ઓકે પપ્પા, પણ હું તો કોઈ ડૉક્ટર અથવા એન્જિનિયર સાથે જ લગ્ન કરીશ.
ના દીકરી, મેં તારા માટે એક છોકરો પસંદ કર્યો છે, પણ થોડું ઓછું ભણેલો છે.
પણ પપ્પા.
પણ બણ કાંઈ નહીં બેટા, આપણે એટલું ભણતર જ જોવાનું ન હોય, આપણે ખાનદાની પણ જોવાની હોય ને. તો બેટા, તું મારી આ વાત નહીં માને?
પપ્પા, આજ સુધી ક્યારે એવું બન્યું છે કે મેં તમારી વાત ના માની હોય?
મને તારી પાસે આવી જ આશા હતી દીકરા.
સ્નેહા, તું જલ્દીથી ફ્રેશ થઈ જા અને જમવા આવ. હું તારા માટે જમવાનું તૈયાર કરી રાખું છું.
સારું મમ્મી.
સોહમ હજી સુધી કેમ નહીં આવ્યા હોય? શું થયું હશે? ફોન પણ કટ કરી નાખ્યો. સોહમ, thank God તમે આવી ગયા. તબિયત તો તમારી ઠીક છે ને? અને તમે ફોન કેમ નહોતા ઉપાડતા? સોહમ,
મને કંઈ નથી થયું.
સોહમ, આ શું છે? તમારા મોઢામાંથી દારૂની વાસ કેમ આવે છે? તમે દારૂ પીધો છે?
હા, પીધો છે તો.
પણ તમે તો ક્યારેય દારૂને હાથ પણ નથી લગાડતા, અને આજે આમ અચાનક?
હા હા, મેં પીધો. અને પીધો તો ક્યાં મેં તારા પૈસાનો પીધો છે? તારા બાપ પાસે તો પૈસા નથી માંગ્યા ને?
તમે જોબ ઇન્ટરવ્યુ માટે ગયા હતા ને? શું થયું? જોબ મળી?
ના. હા, એટલે જ દારૂ પીધો. અને દારૂ પીને એટલી મજા આવી ગઈ ને કે હું મારો બધો ગમ ભૂલી ગયો. હવે તો રોજે દારૂ પીશ. હા હા
સોહમ, જોબ નહીં કરો તો ઘર કેવી રીતે ચાલશે?
હા, એ તો મને હું ખબર.
જો તમે કહો તો હું નોકરી કરું, અને એમ પણ હું એટલું તો ભણી જ છું કે મારા પગ પર ઊભી રહી શકું અને તમને થોડીક મદદ પણ મળી જશે.
સારું, તું કર નોકરી. હા, મારે પણ ઘરમાં ટેકો રહે.
હાય સ્નેહા.
રોહન, તું ક્યારે આવ્યો? મને ખબર જ ના પડી.
હું તો ક્યારનો આવી ગયો છું, પણ તું જ ખોવાયેલી હતી. ક્યાં ખોવાયેલી હતી?
ના, બસ કંઈ નહીં, એમ જ.
એમ જ તો સાવ ના હોય. બોલ તો, શું વિચારતી હતી? તું મને બેસ્ટ ફ્રેન્ડ માને છે ને? તો પછી મને કહેવામાં અચકાય છે શાની?
રોહન, હું વિચારતી હતી કે તે મને જોબ ગોતવામાં મદદ ના કરી હોત તો હું શું કરત? નવી જગ્યા, નવો સ્ટાફ, બધા વચ્ચે તું એક જ છે જે મને કમ્ફર્ટેબલ ફીલ કરાવે છે.
બસ આટલી જ વાત? અરે એમાં શું છે, ફ્રેન્ડ મદદ નહીં કરે તો કોણ કરશે?
Thank you Rohan.
એક વાત પૂછું, તને ખોટું તો નહીં લાગે ને?
હા બોલને, શું? ફ્રેન્ડનું ક્યારેય ખોટું નહીં લાગે.
તારા તો લગ્ન થઈ ગયા છે, તો પછી તારે જોબની આટલી બધી કેમ જરૂર પડી?
મારા પતિ ઓછું ભણેલા છે, એમને ક્યાંય નોકરી નથી મળતી, એટલે એ દારૂની લતે ચડી ગયા છે અને ક્યારેક ક્યારેક તો મારી ઉપર હાથ ઉપાડી દે છે. બસ આ ઘર ચલાવવા માટે બનતી કોશિશ કરું છું કે મારો ઘર ખર્ચ નીકળી જાય.
પણ તું આટલું સહન શા માટે કરે છે? તું તારા મમ્મી પપ્પા પાસે જતી રહે ને.
મેં તો મમ્મી પપ્પાની ઈચ્છાને માન રાખીને એના કહેવા પ્રમાણે લગ્ન કર્યા છે અને હવે હું પાછી જાઉં તો સમાજમાં મારા માતા પિતાને બે વાત સાંભળવી પડે અને એ વાત હું ક્યારેય નહીં થવા દઉં. હું મરી જઈશ પણ ઘરે પાછી નહીં જાઉં.
તું ચિંતા ના કર, હું તારી દરેક પ્રકારની મદદ કરીશ. બસ તું હિંમત રાખજે.
Thanks Rohan, તે તો મારું ટેન્શન હળવું કરી દીધું.
ચાલ હવે આંસુ લૂછી નાખતો અને હવે રડતી નહીં. તું ફ્રેશ થઈ જા, હું છું ને.
સારું ચાલ, બાય.
આવી ગયા મેડમ?
હા, પણ તમે અત્યારે ઘરે? શું વાત છે?
આજ તારા મૂડને શું થયું છે? તને આટલી ખુશ ક્યારે જોઈ નથી. આ ખુશ થવાનું કંઈ કારણ?
અરે કાંઈ નહીં, બસ એમ જ.
ક્યાં ગઈ હતી તું? તારા પ્રેમીને મળવા?
સોહમ, આ શું બોલો છો તમે? હું તમારી પત્ની છું, તો પછી પ્રેમી ક્યાંથી હોય?
ખોટું ના બોલ, હું બધું જ જાણી ગયો છું. તારા ઓફિસના દાદર ઉપર તારા પ્રેમી સાથે તું હાથ પકડીને ઊભી હતી.
એવું કાંઈ નથી, તમે અવળું વિચારો છો. આવી ખોટી શંકા નહીં કરો.
ઓહ, હાથમાં હાથ પરોવીને બેઠા હતા અને તમે કહો છો કે કાંઈ નહોતું? વાહ મેડમ વાહ.
સોહમ, હું સાચું કહું છું, એવું કાંઈ નથી. તમે એવું મનમાં ન લાવો.
હું કઈ આંધળો નથી, મને બધી ખબર પડે છે. મેં મારી સગી આંખે જોયું છે, સમજે?
નેહા, નેહા, મારી વાત તો સાંભળ. નેહા, નેહા, શું થયું છે? હમણાં જોબ પર કેમ નથી આવતી?
કંઈ નહીં, બસ એમ જ.
ના સ્નેહા, એમ જ તો ન હોય, કંઈ વાત તો જરૂર છે. તું કેમ મને આમ ઇગ્નોર કરે છે?
રોહન, મારા પતિને મારા પર શંકા છે કે મારે તારી સાથે,
શું એમને એમની પત્ની પર વિશ્વાસ નથી કે શું?
અને એટલે જ હું હમણાં જોબ પર નથી આવતી.
પણ એવું શા માટે વિચારે છે? તારે કહેવાય ને કે એવું કંઈ જ નથી એમ.
મેં એમને કીધું પણ એ મારી વાત માનવા તૈયાર જ નથી. હવે તું જ કે, હું શું કરું?
તું ચિંતા ન કર, હું એમને સમજાવીશ, એમને સીધી લાઈન પર લાવીશ.
ના રોહન, તારે મારા માટે કોઈ તકલીફ લેવાની જરૂર નથી, અને એમ પણ તે મારી બહુ હેલ્પ કરી છે.
ના સ્નેહા, તું ઘરે ચાલ, આજે હું બધું ઠીક કરી દઈશ.
પણ રોહન.
ચાલ કીધું ને. સોહમ, સોહમ, બહાર આવ, ક્યાં ગયો?
ઓહ, તો તું હવે તારા પ્રેમીને ઘરે લઈને આવી એમ ને?
સોહમ, જેવું તું વિચારે છે ને એવું કંઈ જ નથી.
બસ બસ બસ, હા, રહેવા દ્યો. મને છે ને આમ ખોટા ભ્રમમાં ના નાખો.
ખોટું નહીં, સાચું કહું છું. અને સત્ય એ છે કે સ્નેહા અને મારી વચ્ચે એવા કોઈ સંબંધ નથી. હું સ્નેહાને મારી બહેન માનું છું, માનેલી બહેન.
હા સોહમ, આ મારો માનેલો ભાઈ છે. સગો ભાઈ તો નથી, પણ સગા ભાઈ કરતાં પણ વિશેષ છે.
અને સ્નેહા કોલેજ સમયથી જ મને રાખડી બાંધે છે, અને એટલે જ આ રાખડીના સંબંધના નાતે એના કહેવાથી મેં એને જોબ ગોતી આપી હતી. કેમ કે મારી બહેન તકલીફમાં હોય તો હું જોઈ ના શકું.
એટલે તમે બંને ભાઈ બહેન છો? અને હું સમજતો હતો કે
પત્ની પર શંકા નહીં, વિશ્વાસ રાખ. આ તારી શંકા જ તારું ઘર ભાંગત, અને આ દારૂના નશાથી તને કાંઈ જ નહીં મળે. પોતાના પર વિશ્વાસ રાખ, આ દારૂ છોડ અને તારા માટે કોઈ સારું કામ ગોત.
સ્નેહા, મને માફ કરી દે. હું આજ પછી ક્યારેય દારૂને હાથ નહીં લગાડું, ક્યારેય તારા ઉપર હાથ નહીં ઉપાડું. પ્લીઝ મને માફ કરી દે.
ના ના સોહમ, તમે માફી ના માંગો. આમ માફી માંગીને તમે મને શર્મિંદા ના કરો.
જોયું સોહમ, આ છે એક સ્ત્રીની મહાનતા. તે એની ઉપર આટલા અત્યાચાર કર્યા, એની સાથે આટલું ખરાબ વર્તન કર્યું, છતાં એણે તને માફ કર્યો. અરે સ્ત્રીનું તો આપણે હંમેશા સન્માન જ કરવું જોઈએ, પછી એ પત્ની હોય, બહેન હોય કે માતા હોય. તું તો નસીબદાર છે કે તને એટલી સારી ઘરવાળી મળી છે.